વિઠ્ઠલ, ઊભો થા. આ કયો આંકડો લખ્યો છે?
તીડી.
શું તમે પ્રતિક ગાંધીની વેબ સિરીઝ વિઠ્ઠલ તીડી જોઈ છે અને તમે સિઝન 2ની રાહ જોઈ રહ્યા છો? તો તમારા માટે આવી ગઈ છે એક ગુડ ન્યૂઝ. હું એવા ન્યૂઝ લઈને આવ્યો છું કે તમે સાંભળીને ખુશ થઈ જશો. હા, તમે સાચું સાંભળ્યું, વિઠ્ઠલ તીડી સિઝન 2ની રિલીઝને લઈને અપડેટ આવી ગયા છે. તમને જણાવી દઉં કે વિઠ્ઠલ તીડી સિઝન 2નું શૂટિંગ પ્રતિક ગાંધીએ કેટલાક ભાગોનું કમ્પ્લીટ કરી લીધું છે અને ટૂંક સમયમાં તે શૂટિંગ પૂરું થઈ જવાનું છે. રિલીઝ ડેટની વાત કરીએ પહેલાં તમને જણાવી દઉં કે વિઠ્ઠલ તીડી સિઝન પહેલી એટલી હિટ ગઈ હતી કે નાના બાળકોથી લઈને મોટા સુધી બસ બધાના મોઢામાં એક જ નામ હતું, વિઠ્ઠલ તીડી, વિઠ્ઠલ તીડી, વિઠ્ઠલ તીડી. પ્રતિક ગાંધીની આ વેબ સિરીઝ એકદમ કોમેડીથી ભરપૂર દેશી Gujarati ભાષામાં બનાવેલી ફેમિલી લાયક વેબ સિરીઝ, જે દર્શકો જોઈને વધારે ઉત્સાહિત થઈ ગયા હતા. હવે દર્શકો જોઈ રહ્યા છે રાહ સિઝન 2ની. તો ક્યારે આવી રહી છે સિઝન 2? ચલો તેના વિશે વાત કરીએ. જે લોકોએ સિઝન 1 જોઈ છે એ સિઝન 2ની રાહ જોતા જ હશે. દોસ્તો, સબસ્ક્રાઇબ કરી દો. ચાલો વાત કરીએ સિઝન 2ની રિલીઝને લઈને. તમને જણાવું તો જન્માષ્ટમી સુધીમાં એક નાનકડું ટીઝર જોવા મળી શકે છે અને વર્ષના અંત સુધીમાં આ વેબ સિરીઝ રિલીઝ કરી દેવામાં આવશે તેવું જાણવા મળેલું છે. આગળમાં તમને જણાવું તો પ્રતિક ગાંધીએ એક પોસ્ટર પણ શેર કરેલું છે જે તમે જોઈ શકો છો. બીજી એક એવી અપડેટ પણ જાણવા મળે છે કે વિઠ્ઠલ તીડી સિઝન 2 ગુજરાતીની સાથે હિન્દી ભાષામાં પણ રિલીઝ થઈ શકશે. હિન્દીમાં રિલીઝ કરવાનું એક મોટું કારણ છે 2020ની બાયોગ્રાફિકલ ડ્રામા વેબ સિરીઝ સ્કેમથી પ્રતિક ગાંધીની લોકપ્રિયતા જે વધી ગઈ છે તેના લીધે. સ્કેમ વેબ સિરીઝ પણ ઘણા લોકોએ જોઈ જ હશે, તે સુપર હિટ 2020માં સાબિત થઈ ગઈ હતી. એના પછી સિઝન 1 આવી હતી વિઠ્ઠલ તીડીની. 2021માં વિઠ્ઠલ તીડી રિલીઝ થઈ એટલે બસ બધાના મોઢા પર એક જ નામ આવતું હતું, વિઠ્ઠલ તીડી. બહુ મસ્ત Gujarati web series છે. દોસ્તો, તમારું શું કહેવું છે? વિઠ્ઠલ તીડી હિન્દી ભાષામાં રિલીઝ થવી જોઈએ કે ના થવી જોઈએ? દોસ્તો, કમેન્ટમાં જણાવો. જો વિઠ્ઠલ તીડી સિઝન 2 હિન્દીમાં રિલીઝ થાય તો ઘણી બધી વેબ સિરીઝના રેકોર્ડ તૂટી શકે છે, પણ હજુ સુધી મેકર્સે આ વાત કન્ફર્મ કરી નથી. તમારું શું કહેવું છે દોસ્તો? આ સિરીઝ હિન્દીમાં રિલીઝ થવી જોઈએ એ અમને કમેન્ટમાં જણાવો. અને દોસ્તો, તમે સિઝન 1 જોઈ છે, સિઝન 2ની કોણ કોણ રાહ જોઈ રહ્યા છે તે પણ જણાવો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ગયો, આવી જ અપડેટ તમને ગુજરાતીમાં મળી જાય. અને કોણ કોણ સિઝન 2ની રાહ જોઈ રહ્યા છે તેને શેર કરી દો.